કેશોદ સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હરિભક્તોએ પ્રસાદનો લાહવો લીધો હતો. કેશોદમાં જૂના પ્લોટમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાકોત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ જ રીતે રાત્રે વેરાવળ રોડ પર આવેલ સ્વામિનારાયણ મંદિર દ્વારા શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શાકોત્સવની શરૂઆત સ્વામિનારાયણ ભગવાન દ્વારા આશરે 219 વર્ષ પહેલા લોહિયા ધામ ખાતે કરવામાં આવી હતી. આ ધાર્મિક પરંપરા હજુ પણ યથાવત છે. આ શાકોત્સવમાં સૌપ્રથમ ભગવાનના ભજન કીર્તન અને ત્યારબાદ મહાઆરતી બાદ શાકોત્સવનો પ્રારંભ થાય છે. સૌપ્રથમ સંતો દ્વારા ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાલા ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણની અસીમ કૃપાથી આજે મુખ્ય મંદિર સ્વામિનારાયણ મંદિર જૂનો પ્લોટ, એમના પૂજારી ચંદુભાઈ ગોટેચા આજે અમારા ટ્રસ્ટી મંડળ તરફથી એવું શાકોત્સવનું આયોજન કર્યું છે. શાકોત્સવની અંદર ખૂબ ખૂબ હરિભક્તોએ પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. આ પ્રસંગમાં એવું છે કે મહારાજ જે વખતે સુરા ખાચરના ઘરની અંદર ખાતર પડ્યું, ખાતર પડ્યું, પટારો લઈ ગયા કોક, પટારો લઈ ગયા એટલે પટારો તૂટ્યો નહીં, એને દસમો ભાગ કાઢ્યો હતો એટલે રાખ્યો હતો. હવે એ પટારો નીકળ્યા, એને એમ કીધું કે આપણે લોહિયાની અંદર મોટો ઉત્સવ કરીએ. એટલે એ પેટામાં નીકળે ને 20,000 રૂપિયા હતા, એમાંથી અડધા પૈસા વાપરવા ગયા. એ ઘરનાને વાત કરી, એના ઘરનાએ કીધું કે ચોર લઈ ગયા તો 10 મૂકતા જાત ને. એટલે કીધું 20એ 20નો ભવ્યથી ભવ્ય શાકોત્સવ બનાવ્યો. અને શાકોત્સવ મહાત્મા લાલજી મહારાજે કાલે ટીવી કીધું કે હરિભગત રીંગણા લઈ અને મહારાજ કે આ રીંગણા ઉત્સવ કરવો આપણે. મહારાજને મોટા મોટા શેઠિયા હરિભગત કે ભાઈ મહારાજ, આ રીંગણા તમે ગ્રહસ્થ સારા પ્રસંગમાં જ વાપરતા. મહારાજ કે કેને શરણ આવ્યું? અમારે શરણ આવ્યું એટલે મુખ્ય રીંગણાનું મહાત્મ્ય વધારી મહારાજે ખૂબ ખૂબ સેવા, દરેક હરિભક્તે ખૂબ લાભ લીધો અને આ રીતે કેશોદ મંદિરની ઉત્સવ થાય એમાં તન મનથી સેવા આપી અને સદા લાભ લેવો એ વિનંતી.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.